ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડાકોરમાં મંગળા આરતી સમયે મંદિરમાં મારામારી, દર્શન કરવાની જગ્યા બાબતમાં ટોળાએ છૂટા હાથની મારામારી કરી. રણછોડરાય મંદિરની શરમજનક ઘટના. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં વહેલી સવારે મંગળા આરતી સમયે છૂટા હાથની મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. મંદિરના પરિસરમાં ભક્તો બાખડ્યા હતા, જે મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. આ મામલે પોલીસમાં અરજી પણ કરવામાં આવી છે, જેથી પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડરાયજી મંદિરમાં સોમવારની સવારે મંગળા આરતી સમયે જ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. મંદિરમાં જ વૈષ્ણવો દર્શન કરવાની જગ્યા બાબતમાં મારામારી કરી હતી. જો કે આ છૂટા હાથની મારામારીના દ્રશ્યો વિડીયો કેમેરામાં કેદ થઈ ગયા હતા. સમગ્ર બાબતને લઈને વૈષ્ણવોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, મંગળા આરતીને લઈને ભગવાનના દ્વાર ખુલતા પહેલાં જ બહારથી આવેલા અને સ્થાનિક ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભક્તો ડાકોરના ઠાકોરના બંધ દરવાજા ખોલી દર્શન માટે પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે ગર્ભગૃહની સામે જ મંદિરના પરિસરમાં કેટલાક ભક્તો વચ્ચે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી, જે બાદ ભક્તો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. મારામારીની ઘટના બનતા ડાકોર મંદિરની રણછોડ સેનાએ સ્થાનિક પોલીસ દ્વારા મારામારી કરતા ભક્તોને સમજાવી બહાર કાઢ્યા હતા. આ બાદ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ બાબતે ડાકોર પીએસપીઆઈ સાથે વાત કરતા જણાવ્યું હતું કે રેગ્યુલર દર્શનાર્થીઓ અને બહારથી આવેલા દર્શનાર્થીઓ વચ્ચે કોઈ બાબતને લઈને મંદિર પરિસરમાં જ બોલાચાલી થઈ હતી, જે છૂટા હાથની મારામારીમાં પરિણમી હતી. બે પૈકી બહારથી આવેલા વૈષ્ણવ દર્શનાર્થીઓએ ડાકોર પોલીસમાં અરજી આપી છે. આ અરજીના આધારે બંને પક્ષોને બોલાવી નિવેદનો લીધા હતા. વધુમાં પોલીસ પણ મંદિરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ઘટનાની ગંભીરતા સમજી ઘટનાના સીસીટીવી ચેક કરી ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને તે હેતુસર કામગીરી હાથ ધરી હતી. થોડા માસ અગાઉ પણ મંદિર પરિસરમાં આ રીતની મારામારીની ઘટના બની હતી, જેના સીસીટીવી પણ હાથ લાગ્યા હતા. આવી ઘટનાઓ બનતા અટકે તે દિશામાં પોલીસે કામગીરી શરૂ કરી છે. લોકોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું કે ડાકોર પરિસરમાં વારંવાર મારામારીની ઘટનાઓ કેમ બને છે?
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।